દાહોદના આંબેડકર ચોક ખાતે ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર ફૂલમાળા ચઢાવી તેઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમને લઈને યોજાયેલી રેલીમાં સમાજના ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તેમજ આ રેલી મુખ્ય માર્ગો પરથી તાલુકા પંચાયત પાસે આંબેડકર ચોકડી ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ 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 જયંતિ નિમિત્તે ગુજરાત વાલ્મીકી સમાજ સંગઠન અને વાલ્મીકી સમાજના લોકોએ જન્મ જયંતિ ઉજવણીનું રેલી સ્વરૂપે આયોજન કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેમને ભારતને એક સમાનતાનું, સ્વતંત્રતાનું એક સંપૂર્ણ બંધારણ આપ્યું છે. આજે પૂરા સંપૂર્ણ ભારતભરમાં જ્યારે તેમના સંવિધાનની જે જે કાર થાય છે, તેમના સમાજ પ્રત્યેના કાર્યની જે જે કાર થાય છે, તે માટે તેના વિચારોને સમાજ સુધી ફેલાવવા માટે અને તેમના મહાન યોગદાનને લોકો સુધી પહોંચાડવા માટે આજે સમસ્ત ભારત જ્યારે તેમની જન્મજયંતિ ઉજવી રહ્યું છે ત્યારે વાલ્મીકી સમાજે પણ તેમાં ઉત્સાહથી ભાગ લીધો છે અને આજે એક ભવ્ય રેલીનું આયોજન કરી ને આજે એમની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી છે.